એમપી મધ્યપ્રદેશ બોર્ડર અને રાજસ્થાન બોર્ડર Gujarat રાજ્યના દાહોદ જિલ્લાના વિસ્તારમાં આવેલ ચેકપોસ્ટ પર કેવી રીતે સરકારી અધિકારી કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને કેવી રીતે દારૂના બુટલેગરો ચેકપોસ્ટ પરથી અંગ્રેજી દારૂ લઈ નીકળે છે અને કયા રસ્તાઓ પરથી બુટલેગરો પસાર થાય છે. અલગ અલગ રસ્તાઓ પર ચેકપોસ્ટ ન હોવાને કારણે દારૂના બુટલેગરો મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડર પરથી અંગ્રેજી દારૂ Gujarat ની અંદર લઈ આવવામાં આવે છે. ટૂંક સમયમાં DIU MIRROR NEWSની ટીમે ગ્રાઉન્ડ ઝીરો પરથી લાઈવ કવરેજ કરી દારૂના બુટલેગરોનો પર્દાફાશ કર્યો છે. સંવાદદાતા સંદીપ ડામોર સાથે દિનેશ પરમાર, DIU MIRROR NEWS, Dahod.
નમસ્કાર મિત્રો, હવે Gujarat ની અંદર દારૂ ક્યાંથી આવે છે, કોણ લાવતું હશે, કઈ રીતે લાવતું હશે, એવા બધા તમને પ્રશ્ન થતા હશે કે ચાલો દારૂ તો ખૂબ જ મળે છે, ગલીએ ગલીએ મળે છે, તો ક્યાંથી આવતો હશે, કોણ કોણ લાવતું હશે, એ તો ખ્યાલ જ હશે, કદાચ બુટલેગર લાવતું હશે. નમસ્કાર મિત્રો, તો આપ નિહાળી રહ્યા છો આજે દાહોદ, Gujarat નો દાહોદ જિલ્લો છે, એમને નજીક જ એમપીની બોર્ડર છે મધ્યપ્રદેશની. તો મધ્યપ્રદેશની બોર્ડર હું તમને બતાવી રહ્યો છું કે આ જે રસ્તો છે, જુદા જુદા રસ્તા અહીંયા અનેક પ્રકારના છે કે ત્યાંથી બુટલેગરો આરામથી દારૂ લાવી શકે છે Gujarat ની અંદર. Gujarat ની અંદર ક્યાંથી દારૂ આવે છે એની હું તમને વાત કરી રહ્યો છું કે આ મધ્યપ્રદેશનો દારૂ જે Gujarat માં વેચાય છે તો કઈ રીતે લાવવો, ગાડી જાય છે, કોઈ જાતની કોઈ શું કહેવાય કે ચેક તો થતું જ નથી, કોઈ પોલીસ ચોકી પણ એવી નથી અહીંયા કે એને વાહન ચેકિંગ કરી શકે કે ભાઈ મધ્યપ્રદેશમાંથી કોઈ દારૂ લાવતું હશે તો તે Gujarat માં દારૂ બંધી છે તો એમને ચેક કરીએ, એમને કંઈક દંડ દઈએ, એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરીએ, એવી વાતો એવું થવું જોઈએ, ખરેખર થવું જોઈએ કે મધ્યપ્રદેશ બીજા રાજ્યમાં દારૂની છુટ્ટી છે, દારૂ ત્યાં પીવાય છે, ઓલરેડી મળે છે, ઠેકા છે, તો Gujarat માં નથી, દારૂ બંધી છે, તો પછી Gujarat માં દારૂ ક્યાંથી આવે છે, કેમ આવે છે, બુટલેગરો લાવે છે, એમને કોઈ રોકે છે, એમને કોઈ તપાસ કરે છે, ત્યાં કોઈ તંત્ર છે કે નથી? તો ખરેખર આ જીવતો જાગતો દાખલો હું તમને બતાવી રહ્યો છું કે આ છે મધ્યપ્રદેશ અને Gujarat ને જોડતી બોર્ડર. તો આ બોર્ડરથી નજીક અહીંયા કોઈ જાતની તમને પોલીસ ચોકી નહીં જોવા મળે, કોઈ તંત્રના કોઈ લોકો પણ જોવા નહીં મળે કે જે આ ગાડીઓ જાય છે એને ચેક કરશે. કોણ ચેક કરશે? દારૂ આ રીતે આવે છે, દારૂ Gujarat ની અંદર આ રીતે આવે છે કે આવા અનેક રસ્તાઓ છે તો ત્યાંથી કોણ ચેક કરવાનું? અનેક રસ્તાઓ છે ત્યાંથી દારૂ આવતો હશે, ગાડી ભરાઈને પણ આવતો હશે. અને આપણને શું ખબર કે ભાઈ ટુ વ્હીલમાં પણ ગાડી દારૂ આવતો હશે, બસમાં આવતો હશે, કોઈ ખટારામાં આવતો હશે, એવી રીતે અન્ય પ્રવૃત્તિથી દારૂ અંદર આવતો હશે અને બિંદાસ આવતો હશે, કેમ કે અહીંયા તો કોઈ ચેક કરવાનું છે જ નહીં. રામ ભરોસે બોર્ડર પર રસ્તાઓ પર રામ ભરોસે છે. હા, એક કોઈ મેન મધ્યપ્રદેશ અને Gujarat ને જોડતો એવી કોઈ મેન બોર્ડરનો મેન રસ્તો હોય છે, હાઈવે હોય છે, ત્યાં ચોકી હોય છે, પોલીસ ચોકી હોય છે, તો ત્યાં તપાસ થતી હશે. પણ આવા અનેક રસ્તાઓ જે બોર્ડરને જોડતા નીકળતા હોય છે તો ત્યાં કોઈ ચેકિંગ થતું નથી. સરકાર પોલીસની ભરતીઓ કરે છે તો આવા આવા રસ્તાઓમાં પણ કંઈક પોલીસ ચોકી નાખે તો ત્યાં પણ પોલીસ જવાનો ઊભા રહે, એમની નોકરી બજાવે, ફરજ બજાવે, તો અનેક પોલીસમાં યુવાનો જોડાઈ શકે છે, ભરતી થઈ શકે, તો એ લોકો આવી શકે અને નોકરી કરી શકે. તો આવી જરૂરિયાત છે કે બોર્ડરને જોડતો હોય ત્યાં કોઈક પોલીસ ચોકી હોય અને ત્યાં કોઈક પોલીસ પ્રશાસન હોવું જોઈએ, એ અહીંયા નથી. તો એવું કંઈક પોલીસ પ્રોટેક્શન પણ અહીંયા કંઈક મળવું જોઈએ, જે આ રસ્તે જે બોર્ડર છે કે ત્યાંથી કોઈ દારૂ ના આવે, કોઈ એવી બીજી કોઈ પ્રવૃત્તિઓ ન થાય. આતંકવાદી સાલા ક્યાંથી ઘૂસે છે? બસ જો આવો જ કાંઈક વિસ્તાર હશે, આપણને મનમાં થતું હશે કે ત્યાં તો કોઈ ચેક કરવાવાળું નથી, ચલો ત્યાંથી ગાડી Gujarat માં આવી જશે. તો આ રીતે બોર્ડરોની કોઈ સલામતી નથી. હા, ઇન્ડિયાની બોર્ડર ઉપર જે આપણો આર્મી જવાન જે સલામત આપણા દેશને રાખીને બેઠો છે, એમ આ બંને રાજ્યને મળતો એવી કોઈ પ્રવૃત્તિઓ, દારૂ છે, કોઈ એવી બધી વસ્તુઓ કોઈ લાવવા જવાનું હોય તો ત્યાં એ સલામત નથી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.